નવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં કેવો માહોલ છે, જોઈએ આ અહેવાલમાં.
નવરાત્રી પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને નવરાત્રી પર્વ પહેલા જ કાપડ વેપારીઓની દિવાળી થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે જીએસટીમાં રાહત આપતા કાપડ વેપારીઓને જલસો પડી ગયો છે, ત્યારે સુરતને ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખવામાં આવે છે અને હવે નવરાત્રી પર્વ અને ત્યાર પછી દિવાળી પર્વને લઈ વિવિધ તૈયારીઓ કાપડ માર્કેટમાં થઈ રહી છે. હાલમાં નવરાત્રી પર્વને લઈને ખૂબ જ જોરશોરથી વેપારીઓએ ચણિયાચોલી બનાવવાની શરૂઆત કરી છે, ત્યારે જીએસટીમાં રાહત મળતા કઈ રીતે કાપડ વેપારીઓ આ માર્કેટ માહોલ જોઈ રહ્યા છે અને કઈ રીતે આ નિર્ણયને જોઈ રહ્યા છે તે અંગે આજે આપણે સુરતના કાપડ માર્કેટ પર પહોંચ્યા છીએ અને કાપડ માર્કેટના વેપારીઓ સાથે વાત કરીશું કે કઈ રીતે આ માહોલ જોઈ રહ્યા છો અને હાલમાં દિવાળીને અને નવરાત્રીને લઈને કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે. જી, આપનું નામ?
જગદીશ કોઠારી, શંકર ટેક્સટાઇલ માર્કેટ સચિવ, ફોસ્ટા ડાયરેક્ટર.
હાલ જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, શું કહેશો?
सरकार ने कपड़ा व्यापार को दीपावली से पहले ही दीपावली का बड़ा गिफ्ट दे दिया है। जिस तरह व्यापारियों को सरकार पर एक भरोसा था और आशा थी कि भी दीपावली से पहले जीएसटी में कुछ फ़ायदा मिलेगा, तो सरकार ने सभी पाँच परसेंट के दायरे में ला करके कपड़ा व्यापारियों को बहुत अच्छा संदेश, अच्छा आगे प्रोत्साहन दिया है। और थोड़ा सा एक आशा भी है सरकार से कि सरकार ने जो पच्चीस सौ रुपया के बाद में जो पाँच परसेंट से बढ़ा कर के अठारह परसेंट जीएसटी किया है, तो आजकल क्या है कि ट्रेंड ऐसा हो गया कि कोई भी शादी ब्याह, कोई भी निम्न परिवार, मध्यम परिवार वाला होता है तो वो पच्चीस सौ से दस हज़ार के बीच में खरीदी करता है। तो सरकार से हमारी एक ही गुजारिश रहेगी कि इस पर विशेष दस हज़ार से ऊपर अठारह परसेंट किया जावे, जिससे सभी वर्ग के व्यापारियों को फ़ायदा मिल सके।
इस साल नवरात्रि और दिवाली में कितने करोड़ का व्यापार का आप आशा रखते हो?
दीपावली और नवरात्रि से अनुमानित करीबन दो सौ से ढाई सौ करोड़ का व्यापार ये कपड़ा बाजार में होने की उम्मीद है।
આપણી સાથે ચણિયાચોલી વેચતા કાપડ વેપારીઓ પણ ઉપસ્થિત છે. આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતે આ વખતે સુરતનું માર્કેટ છે અને કઈ કઈ જગ્યાઓ પર આ ચણિયાચોલી વેચાઈ રહી છે અને હાલમાં કેવી કેવી પેટર્નો જોવા મળી રહી છે. જી, આપનું નામ?
कुलदीप सिंह, सपना क्रिएशन। चनिया चोली में अभी ऐसा है कि फ़िलहाल तो व्यवसाय ठीक है, बीच में थोड़ा बरसात के कारण काम डाउन था और अभी प्रॉपर चल रहा है व्यवसाय और सब तरफ चहल पहल है, व्यवसाय अच्छा है नवरात्रि के हिसाब से। ये दस दिन का और व्यवसाय है, इसमें जितना जो सेल हो जाए वही ठीक रहेगा।
क्या रेंज है इस साल और कौन सी कौन सी वेराइटी अभी नवरात्रि में है?
वैरायटी में यही सब है, कटिंग पेस्टिंग चल रहा है सब बूटा में और लेस पट्टी में यही सब आइटम चल रहा है, कुछ प्रिंटेड आइटम मिला के यही सब आइटम का टेस्ट चल रहा है जो मार्केट में।
જીએસટી ઘટાડાને લઈને આ હાલ કેવો માહોલ છે, નવરાત્રિમાં શું અસર છે?
जीएसटी घटने से अभी तो फिलहाल कोई असर नहीं है। बाईस तारीख के बाद में बताया सरकार ने, तो बाईस तारीख के बाद कुछ लाभ की गुंजाइश है कि आगे कुछ इसमें कुछ लाभ मिले। और अभी तो चल रहा है वैसे व्यवसाय, नवरात्रि को देखते हुए व्यवसाय ठीक है, चल रहा है।
ચોક્કસપણે આપણે કાપડ વેપારીઓ સાથે વાત કરી અને તેમને પણ જણાવ્યું કે જીએસટી ઘટતા હાલ ખૂબ જ મોટી રાહત છે અને નવરાત્રિને લઈને પણ વિવિધ આયોજનો અને સાથે વિવિધ તૈયારીઓ કાપડ વેપારીઓએ તૈયાર કરી છે. આ સાથે આ ચણિયાચોલી મહારાષ્ટ્ર, ગુજરાત અને વાપી, વલસાડ સુધી અને મુંબઈ સુધી પણ આ ચણિયાચોલીઓ સુરતથી વેચવામાં આવે છે અને ત્યાંથી પણ વેપારીઓ ખરીદવા માટે આવે છે. ત્યારે વેપારીઓ પણ હાલ આશા સેવી રહ્યા છે કે જીએસટીની રાહતથી આ વર્ષે વેપાર સારો રહે. કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.